નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની આરોગ્યની સમસ્યાને લઈને કેટલાક દિવસથી આરામ કરી રહ્યા હતા, રજા પર હતા. હવે ફરીવાર તેઓએ પોતાનો કાર્યભાર સંભાળ્યો છે. કોર્પોરેશનમાં અહીંયા હાજરી આપી અને Vadodara શહેરની ચિંતા સાથે આગળના જે કામ છે તે હાથમાં લઈ અને કઈ દિશામાં કામગીરી આગળ શરૂ કરી શકાય તે માટે હવે તેઓ તત્પર બન્યા છે. ત્યારે આપણે તેમની સાથે જ વાત કરીશું. બેન, ફરી એકવાર આપ કાર્યભાર સંભાળ્યો છે, થોડો દિવસનો વિરામ લીધો હતો, ત્યારબાદ આપે ફરીવાર અહીંયા પહોંચ્યા છો. શું કહેશો, કઈ રીતની સમસ્યા હતી કે આરામ કરી રહ્યા હતા આપ? સાથે સાથે લોકોમાં ચર્ચાનો વિષય પણ હતો કે ક્યાંક ને ક્યાંક મેયર દેખાતા નથી, મેયર કોર્પોરેશનમાં પણ આવતા નથી. શું જવાબ આપશો બેન?
જે શરૂઆતમાં મને પથરીના દુખાવાની મારે કિડની જમણી બાજુના કિડનીના અપર પોલમાં ફોર એમએમ જેટલી પથરી હતી, જેના કારણે મને અચાનકથી દુખાવો ઉપડ્યો અને જેના માટે મારે ચાર પાંચ દિવસ ચાર દિવસ હું હોસ્પિટલાઇઝ હતી. પાંચમા દિવસે મને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. ત્યારબાદ મને તબિયત સારી લાગતા હું જે આપણે સર્કિટ હાઉસ ખાતે વિશ્વામિત્રી જે માટેનો જે એક પ્રેઝન્ટેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ત્રણ સંસ્થાઓ દ્વારા પ્રેઝન્ટેશન્સ બતાવવામાં આવનાર હતા, જેમાં પણ હું ગઈ હતી. જેમાં બે પ્રેઝન્ટેશન સુધી તો હું બેઠી હતી, પરંતુ ત્યારબાદ મને થોડું ચક્કર જેવું લાગતા, મને તબિયત નાદુરસ્ત લાગતા મારા દ્વારા આજુબાજુમાં બેઠેલા દંડકશ્રી હોય કે પછી પાર્ટી પ્રમુખ હોય, આ બધાને મેં જાણ કરી કે મને તબિયત થોડીક નરમ લાગે છે, તેથી હું અહીંથી હોસ્પિટલ જઉં છું. હું ડાયરેક્ટ હોસ્પિટલ ગઈ, કેમ કે હું પાંચ દિવસ હોસ્પિટલાઇઝ હતી ત્યારે બધા જ ટેસ્ટ કર્યા હતા. માત્ર ને માત્ર પથરીના દુખાવાના કારણે મને હોસ્પિટલાઇઝ કરવામાં આવી હતી, પણ ટેસ્ટ અમે બધા કરાવી લીધા હતા તો કોઈ તકલીફ હતી નહીં, છતાં પણ ચક્કર આવ્યા. પરંતુ બે દિવસ આગળ મારા દ્વારા મારી ડોક રહી ગઈ છે એવી હું જ્યારે હોસ્પિટલાઇઝ હતી ત્યારે કમ્પ્લેન ડૉક્ટરને કરવામાં આવી હતી. ડૉક્ટરે ત્યારે તો તપાસીને કહ્યું કે અત્યારે કશું બીપી પણ નોર્મલ છે, કોઈ પ્રોબ્લેમ જ નથી, તો તમને ચક્કર આવે છે તો તમે તમારા જે પણ ઓર્થોપેડિકના જે ડૉક્ટર હોય એમને કન્સલ્ટ કરો. એટલે પછી હું અમારા જે ઓર્થોપેડિક ડૉક્ટર છે એમને મળવા ગઈ. એમના દ્વારા તાત્કાલિક એક્સરે પાડવામાં આવ્યો, જેમાં મારા જે કરોડરજ્જુના સી ફાઈવ અને સી સિક્સ મણકાની વચ્ચે પેલું સ્ટ્રેચ થયા હતા, એટલે ગેપ જેવું થોડુંક થયું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara માં જ્યારે પૂરની પરિસ્થિતિ હતી ત્યારે વિસ્તારમાં લોકો સુધી પહોંચવા માટે ટ્રેલર, ટ્રેક્ટર અને ડમ્પર એવા વિવિધ વાહનોનો પણ ઉપયોગ કર્યો હતો. તો સાથે સાથે સરકારશ્રી દ્વારા આવેલ જે કીટ હતી, જે પચીસ ત્રીસ કિલોની કીટ હતી, તો કેટલીક સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા પણ દસ પંદર વીસ કિલોની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ બધી કીટના વિતરણ સમયે પણ કદાચ કોઈક પરિસ્થિતિમાં ઉચકી લેવામાં આવ્યું હોય વજન અથવા નીચે નમવામાં આવ્યું હોય ત્યારે પણ આવું થઈ શકે. તેના કારણે ડૉક્ટરે મને જે આ સ્પોન્ડિલિસિસનો પ્રોબ્લેમ હતો તેને ચાલતા મને આરામ કરવાનું કહ્યું હતું અને આ બેલ્ટ જે સી ફાઈવ અને સી સિક્સ મણકાની વચ્ચે ગેપ છે તેના માટે થઈ અને જે ચક્કર આવતા હતા એને માટે આ મને બેલ્ટ પહેરવાનું કીધું હતું. સાથે સાથે ફિઝિયોથેરાપીની જે મને એક્સરસાઇઝ કરવામાં ચાલુ કરાવવામાં આવી છે તે પણ હું રેગ્યુલર કરી રહી છું. હમણાં બે દિવસથી તો બિલકુલ મને તબિયત સારી છે, પરિસ્થિતિ સુધારા પર છે. પરંતુ એમાં આપણે સૌ જાણીએ છીએ તેમ કે જ્યારે કોઈ ઓર્થોપેડિક વિષયને લગતો પ્રોબ્લેમ હોય ને ત્યારે એનો ઈલાજ, સૌથી મોટો ઈલાજ એ આરામ હોય છે. તેથી કરીને મારે ઘરે રહી અને જે સીધું સુવાનું છે કે ભાઈ તકિયો નહીં લેવાનો, એ જે ડૉક્ટરનું જે ઇન્સ્ટ્રક્શન હોય એ પ્રમાણે મારે આરામ કરવો પડતો હતો. પરંતુ તે દરમિયાન પણ મારા પર જે પણ ફોન કોલ્સ આવતા એ બધાના સ્ક્રીનશોટ પાડી અને હું અહીંયા મોકલેલ મોકલતી કોર્પોરેશનમાં પીએ ભાઈ દ્વારા આ બધાને કોન્ટેક્ટ કરી અને એમને શું પ્રશ્ન હતો, શેના કામ માટે ફોન કર્યો હતો અને જે તે અધિકારીને તેની જાણ કરી અને એમના પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાનું કામગીરી માટેનું અહીંયા મારા દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી. તેથી જ્યારે હું આરામમાં હતી ત્યારે પણ લોકોનું કામ અટકે નહીં અને કોર્પોરેશન તો પોતાની રીતે કામ કરી જ રહ્યું હતું. પછી મારા પાંચ પદાધિકારી હોય કે પછી મારા સૌ ઓલ સેવન્ટી સિક્સ કાઉન્સિલર હોય, એ લોકો સતત લોકોની વચ્ચે હતા, આજે પણ છે અને આગળ પણ રહેશે. તેવી રીતે કોર્પોરેશનની કામગીરી તો ચાલી જ રહી હતી, પણ ચોક્કસ ક્યાંક ને ક્યાંક મને પણ થતું હતું કે મને પણ સૂઈ રહીને ન ગમતું હતું ઘરે કે ક્યારે હું કોર્પોરેશનમાં જઉં. અને આજે મેં ડૉક્ટર દ્વારા છેલ્લા ત્રણ દિવસથી પ્રયત્ન કરતી હતી કે મને એક બે કલાકની પરમિશન આપે જેથી કરી અને હું અહીંયા આવું, કારણ કે કેટલાક કામ એવા પણ હોય છે કે જ્યાં મારે અહીંયા આવવું પડે, જે ફાઇલ વર્ક છે, ઓફિશિયલ વર્ક હોય, એના માટે મારી અહીંયા હાજરી અનિવાર્ય રહેતી હોય છે. તેથી કરી અને આજે હું ડૉક્ટરની પરમિશન મળતા મને એમને એક બે કલાક થોડું તમે આવી રીતે બેસી શકશો અને એટેન્ડ કરી શકો છો, એટલે હું આજે આવી છું. આજથી કામગીરીની શરૂઆત કરી છે. મારાથી હેન્ડલ થશે એટલું બેસીશ ને પછી એવી રીતે. પણ આમ તબિયત સારી છે, પાંચેક દિવસમાં લગભગ ઓકે થઈ જશે.
બેન, એક વાત એવી પણ ઉડી હતી, ક્યાંક ને ક્યાંક કામને લઈને આપ નારાજ છો અને પદાધિકારીઓ છે એની વચ્ચે કંઈક અણબનાવના કારણે ક્યાંક ને ક્યાંક આપ રાજીનામું પણ આપો છો, તે બાબત ઉડી હતી, કેટલું તથ્ય છે?
ના ના, એવી કોઈ રાજીનામાનો કોઈ વિષય નથી. જ્યારે અત્યારે Vadodara શહેર પૂરની પરિસ્થિતિમાં હતું અને ત્યારબાદ અત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ પૂરગ્રસ્ત વિસ્તારના સર્વેની કામગીરી ચાલી રહી છે, ત્યારે એ સમયે પણ બધા જ કાઉન્સિલરો હોય કે પદાધિકારી પોતપોતાના વિસ્તારમાં અથવા પદાધિકારી તરીકે તો Vadodara શહેરના કોઈપણ ખૂણેથી જ્યારે કોઈનો પણ ફોન આવે ત્યારે રજૂઆત કરવામાં આવતી હોય છે કે આ વિસ્તારમાં આ તકલીફ છે, બની શકે એટલી ત્વરાથી દરેકે દરેક તકલીફનું નિવારણ કરવા માટે પણ પ્રતિબદ્ધતાથી પછી વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય, બંને સાથે મળી અને આ પૂરની પરિસ્થિતિને તો પહોંચવા માટેની કોશિશ કરી જ છે, તો સાથે સાથે પૂર પછી સ્વચ્છતા માટે પણ ખૂબ આગ્રહ રાખી અને સૌ કાઉન્સિલરોએ, સૌ પદાધિકારીઓએ બધાએ સાથે રસ્તાઓ પર ઊભા રહી અને સ્વયંસેવકો, સફાઈ સેવકો આ બધા સાથે મળી અને Vadodara શહેરને ચોખ્ખું કરવાની પણ કામગીરી પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કરી છે. હું પણ એમાં જોડાઈ હતી. જ્યાં સુધી મને તબિયતનો પ્રોબ્લેમ ન આવ્યો ત્યાં સુધી અમે પણ આ કામમાં હતા અને અમારું એક જ હતું કે આ પૂરની પરિસ્થિતિ પછી Vadodara શહેરમાં કોઈ રોગચાળો ના ફેલાય તેના માટે થઈ અને ખૂબ જ લોકોએ ધ્યાનપૂર્વક સૌ કાઉન્સિલરશ્રીઓએ પોતપોતાના વિસ્તારમાં પોતે જ્યાંનું પ્રતિનિધિત્વ કરે છે ત્યાં ઊભા રહી અને આ કામગીરી કરાઈ છે. પૂરી કાળજી રાખી અને આગ્રહ સાથે સ્વચ્છતાની પણ કામગીરી કરવામાં આવી. તો અત્યારે જે પણ પૂરગ્રસ્ત વિસ્તાર હતો આ બધા વિસ્તારોમાં જઈ અને જે તે જગ્યાએ પાણી ઘરમાં ભરાયા હતા તો આ બધાનો સર્વે એ મકાનોના નાગરિકોને મળી અને સર્વે કરવામાં આવી રહ્યો છે. તો કાઉન્સિલરશ્રીઓ દ્વારા પણ પોતપોતાના વિસ્તારમાંથી જે પણ વિસ્તારમાં કોઈક સર્વે કરવાનું રહી ગયું છે કે શું છે એનું પણ લિસ્ટ મંગાવવામાં આવ્યું છે અને કોર્પોરેશનની કામગીરી એની રીતે જઈ જ રહી છે, ચાલી જ રહી છે. મેં કહ્યું તેમ કે જેવી રીતે એકસઠમાં મેયર તરીકે જ્યારે મેં પદભાર સંભાળ્યો, પરંતુ તેની આગળ પણ Vadodara મહાનગરપાલિકાની જે પ્રણાલીગત કામગીરી ચાલુ હતી તે સતત પહેલાં પણ લોકોની સેવામાં હોય કે પછી Vadodara શહેરના વિકાસ માટે હોય કે બરોડા શહેરના બેટરમેન્ટ માટે સતત જે કામગીરી ચાલતી હતી એ પોતાની રીતે એ રીતે એ જ ગતિથી કામગીરી ચાલી જ રહી છે. હમણાં મારી જ્યારે તબિયત નાદુરસ્ત હતી અને મારે આરામ કરવાનું હતું, છતાં પણ Vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં જે સામાન્ય સભા થતી હોય છે તે સભા પણ બંને સભા એની નિયત તારીખે જે નક્કી કરવામાં આવેલ હતી તે સમય દરમિયાન સભા પણ થઈ છે. લોકો દ્વારા પોતપોતાના વિસ્તારના જે પણ કાઉન્સિલરશ્રીઓ દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી, તો સાથે સાથે અધિકારીઓશ્રીઓને પણ સૂચના આપવામાં આવી છે. પૂરની પરિસ્થિતિની તો કામગીરી, પૂર પછીની પરિસ્થિતિની કામગીરી તો ચાલી રહી છે, સર્વેની કામગીરી પણ ચાલી રહી છે, પણ સાથે સાથે Vadodara શહેર માટે નવા વિકાસના કામો માટે આગળ શું કરવું છે, નવા કયા ખાતમુહૂર્તો કે શું કયા વિષયો લેવા જેવા છે એની પણ કામગીરી એની ગતિથી ચાલી જ રહી છે.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે આ પરિસ્થિતિમાં આપણે આપે જે કામગીરી કરી Vadodara શહેર માટે ખૂબ જ સારી બાબત છે, પરંતુ પૂર બાદની જે પરિસ્થિતિ છે હવે લોકો ખાસ કરીને હવે આશા રાખીને બેઠા છે કે ઠોસ કાર્યવાહી કરવામાં આવશે, ખાસ કરીને દબાણને લઈને.
હમ હમ
શું કહેશો, કઈ રીતે આગળ વધશે?
એમાં દબાણનું આપણે સૌ જાણીએ છીએ તેમ કે જ્યારે હું હોસ્પિટલાઇઝ હતી ત્યારે પૂર્વ વિસ્તારમાં જે કાંસની ઉપરના થયેલા દબાણ તોડવાની કામગીરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એટલે પોતાની રીતે જે કોર્પોરેશનની પેટર્ન વાઇઝ એમને એ જે દબાણ તોડવાની પ્રક્રિયા છે આગળ વધશે અને પૂર્વ વિસ્તારના જે હાઈવેને અડીને છે ત્યાં જે પણ દબાણો કરી દેવામાં આવ્યા હતા, જેમાં મારા સિવાયના પદાધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત, આ દબાણો તોડવાની કામગીરી ચાલતી હતી ત્યારે એ લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા. સાથે સાથે આપણે સૌએ Vadodara જે કલા અને સંસ્કારી નગરી કે જે ગણેશોત્સવ આપણે સૌ આખો વરસ આતુરતાથી રાહ જોતા હોય ત્યારે ગણેશોત્સવ અને ત્યારબાદ ગણેશ વિસર્જનની પ્રક્રિયા માટેનું પણ પ્લાનિંગ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યારે એ પ્લાનિંગની સાથે કદાચ કોઈ કામગીરીમાં થોડીક ગતિ ધીમી પડી હોય, પરંતુ Vadodara મહાનગરપાલિકા પોતાની રીતે એની કામગીરી જે ગતિથી કરતું આવ્યું છે એ રીતે આગળ પણ કામગીરી થતી રહેશે અને લોકોની સમસ્યાના નિવારણ હોય કે પછી લોકોના પ્રશ્નનો ઉકેલ હોય, Vadodara મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામ કરતું આવ્યું છે, કરે છે અને કરતું રહેશે.
ચોક્કસ, તો આ હતા Vadodara ના પ્રથમ નાગરિક, જેઓ દ્વારા તમામ બાબતનો ચિતાર આપવામાં આવ્યો છે. જે રીતે લોકોમાં પ્રશ્ન હતો કે મેયર ક્યાંક ને ક્યાંક પોતાના વિસ્તારમાં, શહેરમાં કે પછી કોર્પોરેશનમાં નથી દેખાતા, તે બાબતની પણ તેમણે સ્પષ્ટતા કરી છે. સાથે સાથે Vadodara શહેરમાં હવે કઈ રીતે કામગીરી કરશે તે બાબત પણ તેમને ચિંતા વ્યક્ત કરી છે અને કોર્પોરેશનની જે કામગીરી છે અવિરતપણે ચાલુ રહેશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.